akshar purushottam મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, pramukh swami maharajની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. અત્યારે આપણને પરમ પૂજ્ય મહંત સ્વામીના વરદ હસ્તે પ્રાર્થના મંદિરની અંદર akshar purushottam મહારાજની પ્રતિષ્ઠા એના અદ્ભુત દર્શન થયા. સુરત અક્ષરધામ એક બહુ જ અલૌકિક તીર્થસ્થાન બની રહ્યું છે, કારણ કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સ્વયં આ અક્ષરધામનો સંકલ્પ કર્યો. પછી જે ભૂમિ, એ ભૂમિનું પણ એમણે જ દર્શન કરાયું કે આ જ પવિત્ર ભૂમિ ઉપર ભગવાનને બિરાજમાન કરવા છે. અને ત્યાર પછી જે એક પછી એક અક્ષરધામના નકશાઓ થયા, તો દરેક નકશાઓ એમણે બહુ જ ઝીણવટથી સારી રીતે બધા નિહાળ્યા અને એ રીતે પોતાનું જે માર્ગદર્શન છે એ પણ એમણે આપ્યું. અને એ રીતે સમગ્ર અક્ષરધામ પરિસર એમના એ રીતે પરમ એમની દિવ્ય દ્રષ્ટિ અને એમના વરદ હસ્તે આ આખું જે છે તે સર્જન હવે થઈ રહ્યું છે. આપણે જોઈએ તો સુરતની અંદર બધા હરિભક્તો તમામ નાના મોટા ભાઈ ભાઈ બધાયનો ઉત્સાહ અપરંપાર છે. આપણે તો આખો સત્સંગ જોયો છે, પણ અહીંયા આગળ તમામ હરિભક્તો નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધીનો દરેકનો ઉત્સાહ અપરંપાર છે અને બધા ખૂબ શ્રદ્ધાથી સેવા કરી અને અક્ષરધામની અંદર આ જોડાયેલા છે. વિશેષ વાત તો એ છે કે આ અક્ષરધામ જે બનશે એની અંદર ગાંધીનગરમાં જે અક્ષરધામ થયું, ત્યાર પછી દિલ્હીમાં જે અક્ષરધામ થયું, ત્યાર પછી રોબિન્સવિલની અંદર જે અક્ષરધામ થયું અને હવે આ ચોથું અક્ષરધામ સુરતમાં જે થઈ રહ્યું છે એની અંદર અગાઉના બધા જ અક્ષરધામ એમાં જે જે બધી શ્રેષ્ઠ બધી વસ્તુઓ છે એ બધાયનો સમાવેશ આ સુરત અક્ષરધામની અંદર થયો છે. જેમ કે આપણે જોઈએ તો રોબિન્સવિલ અક્ષરધામ બહુ અદ્ભુત બન્યું છે અને એની અંદર કલા, કારીગરી, કોતરણી, બધા પરમહંસોના સ્વરૂપો, આ બધું બહુ સુંદર રીતે ગોઠવાયું છે અને આપણે દર્શન કરીએ તો આપણને આનંદ આનંદ થઈ જાય અને સાક્ષાત મહારાજ અહીંયા બિરાજમાન છે એવો ભાવ આપણને થાય. એ જ રીતે આ સુરત અક્ષરધામ એ રોબિન્સવિલ અક્ષરધામથી થોડું પણ એ રીતે વધારે સુંદર આ આખું કોમ્પ્લેક્સ એ તૈયાર થઈ રહ્યું છે. એટલે આ અક્ષરધામ, સુરત અક્ષરધામ, એના આપણે દર્શન કરીશું તો રોબિન્સવિલ અક્ષરધામ, દિલ્હી અક્ષરધામ, ગાંધીનગર અક્ષરધામ, એ બધાય અક્ષરધામના દર્શન આપણને એક જ જગ્યાએ થશે અને તમામ તીર્થોનું એ ફળ એ આપણને પ્રાપ્ત થશે. ગાંધીનગર અક્ષરધામ થયું ત્યારે પૂજ્ય pramukh swami maharaj બોલેલા કે આ જે મૂર્તિ છે, અક્ષરધામમાં જે મૂર્તિ છે એવી ને એવી જ આ મૂર્તિ છે, એવા આશીર્વાદ એમણે આપેલા. અને પછી આપણે જોયું તો દિલ્હી, રોબિન્સવિલ અને અહીંયા પણ એ જ પ્રકારે મહારાજનું દિવ્ય સ્વરૂપ, અલૌકિક સ્વરૂપ, દર્શનીય સ્વરૂપ, મનોહર સ્વરૂપ આપણે દર્શન કરીએ અને આપણને હૃદયમાં શાંતિ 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 થઈ જાય એવો અનુભવ અહીંયા પણ થવાનો છે. અને જે રીતે અહીંયા આગળ સત્સંગનો વ્યાપ છે અને જે રીતે નાના મોટા ભાઈ ભાઈ જે રાત દિવસ અહીંયા આગળ જે સેવા કરી રહ્યા છે એ બહુ મોટી વાત છે. ખૂબ જ્યારે મહિમા હોય અને નિષ્ઠા હોય તો જ આ રીતે સતત વર્ષો સુધી આ સેવા એ આપણે કરી શકીએ. એટલે આપ સૌના જે સેવા અને ભક્તિભાવ એના ફળ સ્વરૂપે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપણને આ અહીંયા આગળ દિવ્ય અક્ષરધામની ભેટ એ આપણને આપી છે. સાથે સાથે આપણે જોઈએ તો પ્રાર્થના મંદિર આ પણ એક વિશેષ વસ્તુ છે. અહીંયા આગળ આવીને આપણે શાંતિથી akshar purushottam મહારાજ, ગુરુ પરંપરા એમની પ્રાર્થના કરી શકીએ, એમને માળા કરી શકીએ અને એ રીતે એક અતિ દિવ્ય ભક્તિનો લાભ એ આપણને મળે. આપણે બહુધા જોઈએ છીએ તો દર્શન કરીએ છીએ, પછી આપણે તરત નીકળી જઈએ છીએ. પરંતુ અહીંયા આગળ શાંતિથી બેસીને માળા ફેરવાય, શાંતિથી બેસીને એ રીતે જન્મંગલ સર્વમંગલ એનો પાઠ થાય, શાંતિથી બેસીને અહીંયા આગળ મહારાજની મૂર્તિના દિવ્ય દર્શન અને એનો લાભ એ આપણને પ્રાપ્ત થાય. એટલે આપણે એક અલૌકિક સ્થાન છે, તેનો લાભ આપણને દરેકને કાયમ માટે મળવાનો છે. અને ત્યાર પછી હવે થોડા સમય બાદ અક્ષરધામ પણ તૈયાર થશે અને ત્યાં પણ મહારાજની દિવ્ય મૂર્તિ, અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની દિવ્ય મૂર્તિ અને ગુરુ પરંપરા અને બધા અવતારો, એ બધાના દર્શનનો પણ લાભ આપણને મળશે. અને અક્ષરધામનું જેને આપણે કહીએ કે સંપૂર્ણ સ્થાપત્ય બહુ અલૌકિક થયું છે. એટલું બધું સુંદર સ્થાપત્ય છે કે દરેકને ખૂબ આનંદ આનંદ થઈ જશે. તો કેવળ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને એમની દયાથી આ કાર્ય થયું છે. તો આપણને સૌને ખૂબ લાભ મળવાનો છે. અને અહીંયા આગળ છતી દેહે અક્ષરધામનું સુખ એ આપણને પ્રાપ્ત થવાનું છે. જય સ્વામિનારાયણ.